નમસ્કાર મિત્રો, welcome છે મારી ચેનલ Gujarati grammar dhamaka પર. મિત્રો, હું તમારા માટે એક નવો જ ટોપિક લઈને આવી રહ્યો છું. તે ટોપિક છે ધોરણ આઠનું ગુજરાતી. તેમાં મિત્રો જો વાત કરીએ તો લેખક પરિચય તેમજ કવિ પરિચય, શબ્દ સમજૂતી તથા પાઠનો સાર અથવા તો પાઠનો મુખ્ય મહિમા કયો રહેલો છે તેની વાત પણ કરવામાં આવેલી છે અને સંપૂર્ણપણે વ્યાકરણનો પણ સમાવેશ થયેલો છે. તો મિત્રો, આ વિડીયો તમે અંત સુધી જોવાનું ભૂલતા નહીં. બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને tet two તેમજ ટાટની તૈયારી કરતા મિત્રો માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી બની શકે. તો મિત્રો, આ લિંકને ફટાફટ શેર કરી દો. તો હવે આપણે સ્ટાર્ટ કરીશું.
તો મિત્રો, હવે જોઈએ ધોરણ આઠ ગુજરાતી પાઠ અગિયાર, ઉત્તમે આપ્યા ઉત્તર, ઉત્તમે આપ્યા ઉત્તર સંકલિત. મિત્રો, ખાસ ધ્યાન આપજો, લેખક કોઈ નથી, સંકલિત છે, એના આધારે પ્રશ્ન બની શકે છે. તો હવે જોઈએ આપણે એની બેઝિક માહિતી. વિજ્ઞાને માનવ જીવનને અનેક રીતે પ્રભાવિત કર્યું છે. વિજ્ઞાને માનવ જીવનને અનેક રીતે પ્રભાવિત કર્યું છે. વિવિધ આવિષ્કારો દ્વારા આપણું જીવન વધુ સગવડભર્યું પણ બન્યું છે. આજના યુગમાં રોબોટ યંત્ર માનવથી સૌ કોઈ પરિચિત છે. મિત્રો, આજના યુગમાં રોબોટ વિશે તમે ઘણી બધી વાતો સાંભળી હશે, એનાથી પરિચિત પણ હશો. તો એની બધી વાત અહીંયા આ જે વિજ્ઞાન કથામાં કરવામાં આવેલી છે. તો આ વિજ્ઞાન કથામાં રોબોટની વાત સુંદર રીતે વણી લેવામાં આવી છે. પરીક્ષામાં મિત્રો પ્રશ્ન બની શકે છે, ઉત્તમે આપ્યા ઉત્તર એમાં શાની વાત કરવામાં આવેલી છે? તો આપણે એનો જવાબ લખી શકીએ કે એ વિજ્ઞાન કથા છે ને રોબોટની વાત સુંદર રીતે કરવામાં આવેલી છે, જેમાં ઉત્તમ નામનો એક યંત્ર માનવ પોતાની કથા માંડે છે, જે ઘણી જ રસપ્રદ છે. જેમાં વાત કરી છે મિત્રો, ઉત્તમ નામનો એક યંત્ર માનવ છે, ઉત્તમ નામનો એક યંત્ર માનવ છે, એ પોતાની કથા માંડે છે ને જે કથા છે એ ઘણી જ રસપ્રદ છે, સાંભળવાની મજા આવે એવી છે મિત્રો. તો સમય મળે તો એકવાર શાંતિસર આ જે કથા છે વાંચી લેવી. હવે જોઈએ મિત્રો આગળ.
તો જોઈએ શબ્દાર્થ મિત્રો, ખાસ ધ્યાન આપજો. પરિષદ, પરિષદ સભા, પરિષદ સભા. ગરિમા ગૌરવ મોટાઈ પ્રૌઢતા, ગરિમા ગૌરવ મોટાઈ પ્રૌઢતા. ચાકર દાસ નોકર, ચાકર દાસ નોકર. અચંબો આશ્ચર્ય નવાઈ, અચંબો આશ્ચર્ય નવાઈ. કાબેલ પહોંચેલું હોશિયાર, કાબેલ પહોંચેલું હોશિયાર. દંગ આશ્ચર્યચકિત, દંગ આશ્ચર્યચકિત. પરીક્ષણ પરીક્ષા તપાસવું તે, પરીક્ષણ પરીક્ષા તપાસવું તે. મિત્રો, પરીક્ષણની જોડણી પરીક્ષામાં આવી શકે છે. પરીક્ષણ તેમજ પરીક્ષા પણ જોઈ લેજો ખાસ, ઘણીવાર એની જોડણી પરીક્ષામાં પૂછાતી હોય છે. આ તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષણ અને પરીક્ષા. દિગ્મૂઢ ચકિત છક, દિગ્મૂઢ ચકિત છક. સંવાદદાતા ખબરપત્રી, સંવાદદાતા ખબરપત્રી. મિત્રો, પ્રશ્ન બની શકે છે, સંવાદદાતા કયો સમાસ બનશે? સંવાદદાતા કયો સમાસ બનશે? તો મિત્રો ઉપપદ સમાસ બનશે. મિત્રો, ઘણીવાર આવા પ્રશ્નો બનતા હોય છે, એટલે ખાસ ધ્યાન આપજો. સંવાદદાતા કયો સમાસ બનશે? ઉપપદ સમાસ. તો જોઈએ હવે મિત્રો આગળ. તો જોઈએ મિત્રો હવે શબ્દ સમૂહ ઘણીવાર પરીક્ષામાં પૂછાતા હોય છે, તો મિત્રો ખાસ ધ્યાન આપજો. પ્રથમ છે કાર્યક્રમ આદિની જાહેરાત કરનાર, કાર્યક્રમ આદિની જાહેરાત કરનાર. તો મિત્રો શું જવાબ આવશે? ઉદ્ઘોષક. કાર્યક્રમ આદિની જાહેરાત કરનાર ઉદ્ઘોષક. મુખ પરંપરાથી ચાલતી આવેલી વાર્તા દંતકથા, મુખ પરંપરાથી ચાલતી આવેલી વાર્તા દંતકથા. સો વર્ષનો ગાળો, સો વર્ષનો ઉત્સવ શતાબ્દી, સો વર્ષનો ગાળો, સો વર્ષનો ઉત્સવ શતાબ્દી. તો મિત્રો ફરીથી આપણે એકવાર નજર કરી લઈએ, જેથી કરીને પરીક્ષામાં માર્ક્સ ખોવાનો વારો ના આવે. તો મિત્રો ખાસ ધ્યાન આપજો.
તો મિત્રો, આ અમારી ચેનલ છે ગુજરાતી ધમાકા. આ અમારી ચેનલનો સિમ્બોલ છે. તો મિત્રો, લાઈક કરી દેજો, બીજા મિત્રોને શેર પણ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ જો ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને તમને અમારા વિડીયો ટાઈમસર મળી રહે.
મિત્રો, પાઠનો ક્રમ કયો છે? અગિયાર. ઉત્તમે આપ્યા ઉત્તર સંકલિત. અહીંયા મિત્રો કોઈ લેખક નથી. વિજ્ઞાને માનવ જીવનને અનેક રીતે પ્રભાવિત કર્યું છે. વિવિધ આવિષ્કારો દ્વારા આપણું જીવન વધુ સગવડતાભર્યું બન્યું છે. આજના યુગમાં રોબોટ યંત્ર માનવથી સૌ કોઈ પરિચિત છે. આ વિજ્ઞાન કથામાં રોબોટની વાત સુંદર રીતે વણી લેવામાં આવી છે. મિત્રો, સાહિત્ય પ્રકાર પૂછાય તો વિજ્ઞાન કથા, ખાસ ધ્યાન આપજો, વિજ્ઞાન કથા, જેમાં ઉત્તમ નામનો એક યંત્ર માનવ પોતાની કથા માંડે છે, જે ઘણી જ રસપ્રદ છે. મિત્રો, ઉત્તમ નામનો એક યંત્ર માનવ છે, બરાબર, એ ખાસ ધ્યાનમાં લેજો. હવે જોઈએ આગળ. શબ્દાર્થ: પરિષદ, સભા, ગરિમા, ગૌરવ, મોટાઈ, પ્રૌઢતા, ચાકર, દાસ, નોકર, અચંબો, આશ્ચર્ય, નવાઈ, કાબેલ, પહોંચેલું, હોશિયાર, દંગ, આશ્ચર્યચકિત, પરીક્ષણ, પરીક્ષા, તપાસવું તે, દિગ્મૂઢ, ચકિત, છક, સંવાદદાતા, ખબરપત્રી. હવે જોઈએ મિત્રો શબ્દાર્થ, સોરી શબ્દ સમૂહ. કાર્યક્રમ આદિની જાહેરાત કરનાર ઉદ્ઘોષક. કાર્યક્રમ આદિની જાહેરાત કરનાર ઉદ્ઘોષક. મુખ પરંપરાથી ચાલતી આવેલી વાર્તા દંતકથા. મુખ પરંપરાથી ચાલતી આવેલી વાર્તા દંતકથા. સો વર્ષનો ગાળો, સો વર્ષનો ઉત્સવ શતાબ્દી. સો વર્ષનો ગાળો, સો વર્ષનો ઉત્સવ શતાબ્દી. મિત્રો, શતાબ્દીની જોડણી પણ પરીક્ષામાં આવી શકે છે, એટલે ખાસ ધ્યાન આપજો કે શતાબ્દી કેમ કેમ લખાય છે. તો મિત્રો, અમારો આ ટોપિક તમને યોગ્ય લાગ્યો હોય તો બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ ઉપયોગી બની શકે. અને હવે ફરીથી આપણે નવા ટોપિકની સાથે નવા વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.